જય શ્રી કૃષ્ણ. જેઠ સુદ તારીખ 5/6/2020 અને શુક્રવાર વટ સાવિત્રી વ્રતનું પૂજન છે. વટ સાવિત્રી વ્રત ભારતીય નારી પોતાના અખંડ સૌભાગ્યના રક્ષણ માટે કરે છે. આ પૂજામાં વડલાની પૂજાનું ખાસ મહત્ત્વ છે, કારણ કે વડલો એ મૃત્યુલોકનું કલ્પવૃક્ષ કહેવાય છે. તેના મૂળમાં બ્રહ્મા, થડમાં વિષ્ણુ અને શાખામાં શિવ સદૈવ નિવાસ કરે છે. આ વટવૃક્ષની પૂજા અને વ્રત સાથે ભારતની એક મહાસતીની કથા જોડાયેલી છે. ભારતની આ મહાસતીનું નામ છે સાવિત્રી. તેની પતિવ્રતાની પ્રચંડ શક્તિ સામે મૃત્યુના દેવ યમરાજને પણ ઝૂકવું પડ્યું હતું. તેમની વિવેક બુદ્ધિથી જ સતી સાવિત્રીએ યમને વરદાન આપવા મજબૂર કર્યા હતા. માત્ર ચાર જ વરદાનમાં સાવિત્રીએ પતિનું જીવતદાન અને સંસારનું સર્વસ્વ માણી લીધું હતું, જે આજે પણ ભારતીય નારી શ્રદ્ધાથી 3 દિવસ વટ સાવિત્રી વ્રત શ્રદ્ધા અને ભક્તિથી પોતાના પતિની લાંબી આયુષ્ય માટે કરે છે. જેની પૂજા વિધિ આ પ્રમાણે છે. વટ સાવિત્રી વ્રત પરણેલી સ્ત્રીઓએ જ કરવાનું હોય છે. જેઠ સુદ તેરસથી આ વ્રતનો પ્રારંભ થાય છે અને પૂનમના દિવસે પૂરું થાય છે. નદી કે સરોવરમાં સ્નાન કરી તેરસ અને ચૌદસના દિવસે સાવિત્રી તથા યમદેવની પૂજા કરવામાં આવે છે અને બંને દિવસે માત્ર એકટાણું કરવામાં આવે છે. પૂનમના દિવસે ઉપવાસ કરી વડની ષોડશોપચાર પૂજા કરવામાં આવે છે. પૂજા બાદ વડના થડની પ્રદક્ષિણા કરી થડને જનોઈ પહેરવામાં આવે છે. જનોઈ પહેરાવતી વખતે પ્રદક્ષિણા કરતાં કરતાં ઓમ નમો વટાય નમો સાવિત્રયે શ નમો વૈવસ્વતાય આ મંત્રના રટણ સાથે પ્રદક્ષિણા કરી વડમાં સ્થિત ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એની પ્રાર્થના કરવામાં આવે છે કે અમારું સૌભાગ્ય અખંડ રાખો અને સુખ સમૃદ્ધિ આપો. વ્રતની પૂનમનું રાત્રિનું જાગરણ કરી સૂર્યોદય સાથે સ્નાનથી શુદ્ધ થઈ અને પારણા કરવામાં આવે છે. તો આવી રીતે ભારતીય સ્ત્રી પૂરી શ્રદ્ધા અને ભક્તિથી વટ સાવિત્રીનું વ્રત કરી પોતાના પતિની લાંબી આયુષ્યની કામના કરે છે. માતા સાવિત્રી સૌની રક્ષા કરે, સૌનું સૌભાગ્ય અખંડ રાખે એ કામના સાથે જય શ્રી કૃષ્ણ.